તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ છે કે તેમના મોટાભા એટલે કે ઉજીબેન વલ્લભભાઈ વાળા તેઓ સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના નવ વાગ્યાથી લઈ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના સાડા આઠેક વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની છ કડી તથા કાનની બે લૂંટ કરી અને આ ગુનો કરેલ છે જે બાબતની જાણ થતા સમગ્ર બનાવ બાબત સ્ટેશન એકસો ત્રણ એક ત્રણસો નવ છ ત્રણસો બત્રીસ બી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ છે આ સમગ્ર બનાવની તપાસ મહુવા ગ્રામ્ય પીએસઆઈ શ્રી ઝાલા કરી રહેલ છે હા આ આ સમગ્ર બનાવ બાદ ફોરેન્સિક પીએમ કરાવવામાં આવે છે અને જે બા જે બાદ પોલીસને પ્રાઇમા ફેસી એટલે કે પ્રાઇમરી કોઝ ઓફ ડેથ એમાં એ આવેલ છે કે એમનું ગળું દબાવી અને શ્વાસ રૂંધાવાથી મૃત્યુ થયેલ છે હા આ જે વૃદ્ધ મહિલા છે ઉજીબેન તેઓ તેમના ગામની વચ્ચે એમનું ઘર છે ત્યાં એકલા રહેતા હતા એમને ત્રણ દીકરાઓ છે ત્રણેય દીકરાઓ હાલ પુણે ખાતે રહેલ એની કિંમત હાલ આપણે જણાવી શકીએ નહીં એટલે